તો એલઆરડી મામલે વિકાસ સહાય પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે. સીધા જઈએ, શું કહી રહ્યા છે સાંભળીએ.
75,000 ઉમેદવારોને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવી છે. અત્યાર સુધી 8,76,000 પૈકી આશરે 2 લાખ કોલ લેટર ડાઉનલોડ થવાની બાકી છે. ઉમેદવારોને આ બાબતે જાણ પણ કરવામાં આવી છે. લોકરક્ષક ભરતી બોર્ડની જે વેબસાઇટ છે એના મારફતે એ લોકોને જાણ કરવામાં આવી છે. અને વાત ખાસ ભાર મૂકવા માંગુ છું કે આ જે આશરે 2 લાખ લોકોએ ડાઉનલોડ કર્યું નથી એ લોકો તાત્કાલિક ડાઉનલોડ કરી લે કોલ લેટર, કેમ કે આ વખતે જે કોલ લેટર છે એ છઠ્ઠી તારીખનું કોલ લેટર રહેશે. એટલે જૂનું જે કોલ લેટર છે બીજી તારીખવાળી એ ત્યાં માન્ય નહીં રાખવામાં આવે. એટલે જેને ડાઉનલોડ કરવાની બાકી છે એ લોકો તાત્કાલિક ડાઉનલોડ કરી લે. પરીક્ષા કેન્દ્ર સુધી આવવા માટે આ વખતે સરકારશ્રી તરફથી એવો પણ નિર્ણય લેવામાં આવી છે કે ઉમેદવારોને એસટી બસમાં વિના મૂલ્યે મુસાફરી એ લોકો કરી શકશે. અને અગાઉ જે ઉમેદવારોને જાણ કરવામાં આવી છે આપણા વેબસાઇટ મારફતે અને પ્રેસ ને મીડિયા મારફતે પણ કે એસટી બસમાં વિના મૂલ્યે મુસાફરી કરવી હોય તો લોકરક્ષક ભરતી બોર્ડ તરફથી ઇસ્યુ કરવામાં આવેલ કોલ લેટર અને કોઈ પણ એક માન્ય ફોટો I card બતાવવાથી એસટી બસમાં એ લોકોને ઝીરો ટિકિટ ઇસ્યુ કરવામાં આવશે. એ જરૂરી નથી કે તે જ દિવસે લોકો ટિકિટ લે. એસટી કોર્પોરેશન તરફથી ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને એ વ્યવસ્થાના ભાગરૂપે એડવાન્સ બુકિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે ઉમેદવારો બીજી તારીખથી એડવાન્સ બુકિંગ પણ કરાવી રહ્યા છે. અને જ્યાં સુધી મને ખબર છે, મારી માહિતી મુજબ અત્યાર સુધી આશરે 55,000 જેટલી એડવાન્સ બુકિંગ પણ ટિકિટ્સની થઈ ગઈ છે. ગયા વખતે જે દુઃખદ ઘટના ઘટી અને લોકરક્ષક પરીક્ષાની જે પેપર ફૂટ્યું તેના અનુસંધાને ખૂબ ત્વરિત ગુજરાત પોલીસ તરફથી દાખલ થયેલ ગુના અંગે તપાસ કરવામાં આવી અને આપ સૌને ખબર છે કે ખૂબ મોટી સફળતા ગુજરાત પોલીસને મળી છે. Gandhinagar police, ATS, crime branch અને અલગ અલગ રાજ્યોની ટીમની મહેનતના કારણે, પરિશ્રમના કારણે અને સાચી દિશામાં તપાસ પ્રથમ દિવસથી જ થઈ એના કારણે આખી જે ષડયંત્ર હતું એનું પર્દાફાશ થયું છે. અને જે પેપર લીક થઈ એ પેપર લીક પ્રિન્ટિંગ પ્રેસમાંથી થઈ એ પણ સ્થાપિત થઈ છે.
આ વખતે ચેરમેન લોકરક્ષક ભરતી બોર્ડ તરીકે તમામ ઉમેદવારોને, એમના સગા સંબંધીઓને, એમના સ્નેહીજનોને, એમના માતા પિતાને આશ્વાસન આપવા માંગુ છું કે ગઈ વખતે જે બનાવ બની ગયો ખૂબ દુઃખદ બનાવ હતો અને પ્રિન્ટિંગ પ્રેસની ભૂલના કારણે અને પ્રિન્ટિંગ પ્રેસમાં જ એ થઈ ગયું, એટલે આ વખતે એનું કોઈ પુનરાવર્તન ન થાય એના માટે અલગ અલગ દિશામાં પગલાઓ લેવામાં આવી છે. પ્રિન્ટિંગ પ્રેસ હોય કે સામગ્રીની ટ્રાન્સપોર્ટેશનની બાબત હોય કે પછી સ્ટ્રોંગ રૂમની સિક્યુરિટીની બાબત હોય, એ તમામ બાબતમાં ફરીથી ફેરવિચારણા કરીને આ વખતે વધુ પ્રયાસો કરવામાં આવી છે. વારંવાર બંદોબસ્તમાં રોકાયેલા જે લોકો અધિકારીઓ હશે તે દિવસે એ લોકોને રૂબરૂ ફોન ઉપર વિડીયો કોન્ફરન્સ મારફતે સૂચનાઓ પણ આપવામાં આવી છે. અમુક એવી બાબતો છે પેપર લીક ન થાય એના માટે અમુક આપણે જે પગલાં લીધી છે, અમુક જે સાવચેતીના કામગીરી કરી છે એ જાહેરમાં કહી શકાય તેમ નથી, પણ આટલું ચોક્કસ આશ્વાસન આપવા માંગુ છું કે લોકરક્ષક ભરતી બોર્ડ તરફથી આ વખતની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડવામાં આવશે.
સર, વાત કરવામાં આવે તો જ્યારે આ પરીક્ષા યોજાવાની છે એ જ દિવસે વડોદરામાં મેરેથોન પણ છે અને જેના કારણે અનેક રસ્તા બંધ કરવામાં આવ્યા છે. સાથે સાથે રેલવેની પરીક્ષા પણ એ જ દિવસે યોજાનાર છે. તો આવા સંજોગોમાં વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે શું કરવામાં આવ્યું છે?
થોડાક દિવસ પહેલા, જેમ અગાઉ મેં વાત કરી કે થોડાક દિવસ પહેલા જ બંદોબસ્તમાં રોકાયેલા જે અધિકારીઓ જેમને આ બંદોબસ્તની જવાબદારી સોંપવામાં આવી છે એ પોલીસ કમિશનર્સ છે, રેન્જના વડાઓ છે, જિલ્લાના વડાઓ છે, ડિસ્ટ્રિક્ટ એડ્યુકેશન ઓફિસર્સ છે, શિક્ષણ વિભાગના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ, એસટી કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ, એ તમામ સાથેની એક મીટિંગ વિડીયો કોન્ફરન્સ કરવામાં આવી અને એમાં તમામ બાબતો, જેમાં કે આ બરોડાની મેરેથોનની બાબત છે એ હોય કે અમદાવાદ શહેરમાં તે દિવસે યુપીએસસીની પણ પરીક્ષા છે તે હોય કે એવી ઘણી ઘણી બધી બાબતોની ચર્ચાઓ કરવામાં આવી છે. અને વિડીયો કોન્ફરન્સમાં આ બાબતે પોલીસ કમિશનર શ્રી બરોડા તરફથી એવી પણ આપણને ખાતરી આપવામાં આવી છે અને એ લોકો મેરેથોનના કારણે પરીક્ષામાં અને પરીક્ષાના કારણે મેરેથોનમાં કોઈ વિઘ્ન ન પડે અને બંને બંદોબસ્ત શાંતિથી પસાર થાય એના માટે પોલીસ કમિશનર બરોડા અને બરોડાના તમામ અધિકારીઓ તરફથી જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
સાહેબ, એક દુઃખદ ઘટના બની ગઈ હતી. જો કે આખો મામલો જે અત્યારે પર્દાફાશ થયો છે, પરંતુ સલામતીની દ્રષ્ટિએ, મતલબ ઉમેદવારોના સંદર્ભમાં નથી, પરંતુ ચોકસાઈની દ્રષ્ટિએ આપણે કઈ ખાસ વ્યવસ્થા બાબતે કરીએ, મતલબ મોબાઈલ ફોન પર પ્રતિબંધ તો હોય જ છે, એવી કઈ બાબતો કે જેને લઈને આ વખતે વિશેષ સતર્કતા?
ગયા વખતે જે કંઈ સાવચેતીના પગલાંના ભાગરૂપે કાર્યવાહી કરવામાં આવી હતી એને વધુ સુદૃઢ કરવામાં આવ્યું છે. અને અગાઉ મેં તમને જે વાત કરી કે આ જે પેપર લીકનો બનાવ છે, એ પેપર લીકનો બનાવ કે ગુજરાતમાં બન્યું નથી, કે ગુજરાતમાં આપણે જે બંદોબસ્ત કરીએ છીએ, ફ્લાઇંગ સ્ક્વોડ હોય કે પછી સિક્યુરિટી હોય, સિક્યુરિટી પેલા જે આપણે ક્વેશ્ચન પેપર રાખીએ છીએ સ્ટ્રોંગ રૂમ્સની, એમાં કોઈ ખામી હતી નહીં અને એ વર્ષોથી આપણે ખૂબ સારી રીતે બંદોબસ્તની આખી વ્યવસ્થા કરવામાં આવી રહેલ છે અને એ વ્યવસ્થાના કારણે પેપર લીક પણ થઈ નથી, એ પણ પ્રસ્થાપિત થયેલ છે. એટલે જેના કારણે પેપર લીક થઈ છે, આ પ્રિન્ટિંગ પ્રેસ હોય કે ટ્રાન્સપોર્ટેશન, એ જે આખી બાબત છે એ બાબતમાં આ વખતે અમુક પગલાઓ લેવામાં આવી છે. મેં અગાઉ પણ તમને વાત કરી કે એ શું આપણે કર્યું છે અને કઈ રીતે કરી છે અને કઈ જગ્યાએ કરી છે, એ બાબત જાહેર કરી શકાય તેમ નથી ફોર ઓબ્વિયસ રીઝન્સ. પરંતુ આ વખતે ગયા વખત કરતાં પણ વધારે ચોકસાઈપૂર્વક પ્રિન્ટિંગ પ્રેસ હોય કે ટ્રાન્સપોર્ટેશન હોય કે એ પ્રકારની જે બાબત છે એ વધારે ચોકસાઈ ચોક્કસ રાખવામાં આવી છે.
સર, લાસ્ટ ટાઈમ જ્યારે પેપર લીક થયું અને એ વખતે પણ અનેક સુપરવાઇઝર ત્યાં હતા, તેમને ભથ્થા આપવાની કેવા પ્રકારની જોગવાઈ છે અને આ વખતે પણ ફરીથી પરીક્ષા યોજાશે તો આ લોકોના જે સુપરવાઇઝર છે તેમના ભથ્થાને લઈને કેવા પ્રકારની વ્યવસ્થા છે? જૂનું ભથ્થું છે તે અપાશે કે નહીં અપાય અને આ બંને અપાશે કે કેમ?
બંને અપાશે, બંને અપાશે. ગયા વખતની જે પરીક્ષા હતી એમાં જે માનદ વેતન આપવાની વાત હતી એ બધી અપાઈ ગઈ છે અને આ પરીક્ષાની પણ આપવામાં આવશે નિયમ મુજબ. ચલો, thank you.
એ તો ડિક્લેર કરી દીધું ગઈ વખતે.
એક જ મિનિટ ઉભા રહેજો.
આપવાનું છે.
ઓફિસમાં.
તો એલઆરડી પરીક્ષા મુદ્દે વિકાસ સહાયે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. આ વખતે સફળતાપૂર્વક પરીક્ષા પાર પાડવામાં આવશે. તમામ પગલાઓનું તકેદારીપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. આ વખતે સુરક્ષા માટે વધુ પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે. તેમણે બાંયધરી આપી હતી કે કોઈપણ જાતની અગવડતા ન મળે તે માટે તમામ પાસાઓને પણ તેઓ ધ્યાને લઈ લીધા છે. બંદોબસ્તમાં રોકાયેલા અધિકારીઓને પણ ખાસ સૂચના આપવામાં આવી છે, પરંતુ ખાસ પરીક્ષાર્થીઓ છે તેમને તાકીદ કરી હતી કે જે જૂના તારીખના કોલ લેટર છે તે કોલ લેટર નહીં ચાલે, નવા તારીખના કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે.